જગમાં બધા જ માની પૂજા કરતા હશે, જગમાં બધા જ માની પૂજા કરતા હશે, ત્યારે માને પણ દીકરી બનીને જન્મવું પડે છે. ત્યારે માને પણ દીકરી બનીને જન્મવું પડે છે. દીકરી એ માતાની મિત્ર, પિતાનું વાત્સલ્ય અને હિંમત અને પરિવારની હૃદય હોય છે. આવી જ રીતે પુત્રવધુ પણ પુત્રથી વધુ જેને ગણવામાં આવે છે એ પુત્રવધુ. દીકરી વિશે તો આપણે ઘણું બધું સાંભળ્યું છે. દીકરી સ્નેહની સરિતા, વાલનું વૃક્ષ અને દીકરી વાલનો દરિયો. સાથે સાથે પુત્રવધુને જ પણ મહત્ત્વ એટલું જ છે. એટલા માટે અમૃત ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ સૌ પ્રથમવાર લુહાર સમાજની અંદર પુત્રવધુ અને દીકરીનું સન્માન કરવા જઈ રહ્યા છે. તારીખ નોંધી લેજો. તારીખ છે 11/1/2026, રવિવારના રોજ બપોરે 1થી સાંજે 7 વાગ્યા સુધી. સ્થળ છે સેવા ભારતી ભવન, અમૂલ સર્કલ, ફિલ્ડ માર્શલની બાજુમાં, 80 ફૂટ રિંગ રોડ, રાજકોટ. તો હું ઈલા મિસ્ત્રી અમદાવાદથી આવી રહી છું રાજકોટના આંગણે. સરસ મજાના કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી અને મારી હાજરી નોંધાવી હું આ કાર્યક્રમને વધાવવા જઈ રહી છું. આપ પણ આવો છો ને? તો મળીએ રાજકોટ 11/1/2026 રવિવારના દિવસે અને આ અદ્ભુત કાર્યક્રમમાં આપણે સાક્ષી બનીએ. જય વિશ્વકર્મા.